સુરત શહેર સહિત રાજ્યમાં તાપમાનનો પારો ગગડ્યો છે. હવામાન વિભાગે તાપમાનનો પારો હજુ પણ બે થી ત્રણ ડિગ્રી ઘટવાની સંભાવના વ્યક્ત કરી છે, ત્યારે સુરતીઓએ ઠંડીનો અનુભવ કર્યો છે. સુરત સહિત ગુજરાતમાં શિયાળાનો માહોલ જામવા લાગ્યો છે અને દૈનિક લઘુત્તમ તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ચોવીસ કલાક દરમિયાન જ ફરી એકથી બે ડિગ્રી જેટલું તાપમાન ઘટ્યું છે. આજે સવારે ત્રણ સ્થળોએ ચૌદ ડિગ્રી અને ચાર સ્થળોએ પંદર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. સૌથી વધુ ઠંડી આજે ચૌદ ડિગ્રી સાથે નલિયામાં નોંધાઈ હતી, જ્યારે સુરત સત્તર પોઈન્ટ ઝીરો ડિગ્રી, અમરેલીમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત સુરત, રાજકોટ, અમદાવાદ, વડોદરા, ડીસામાં લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવે ધીમે ધીમે તાપમાનનો પારો ગગડી રહ્યો છે, જેથી લોકોને ગરમ કપડાનો સહારો લેવાનું શરૂ કરી દેવું પડ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ઠંડીની આગાહી કરવામાં આવી છે, જેમાં પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વની થતા ઠંડીનો અનુભવ થશે. ઉત્તર તરફથી પવન આવતા તાપમાન ઘટવાની આગાહી કરવામાં આવી છે. મોટાભાગના જિલ્લાઓમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી કરાઈ છે. Bureau report, S twenty four news, Surat.